નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાવીસ મે બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ભારીમાં આવક થોડીક ઓછી દેખાઈ રહી છે મિત્રો, કપાસની ભારીમાં, અને પાલમાં આવક કાલ જેવી સેમ જ દેખાઈ રહી છે. કાલે સોળ સત્તર પાલ હતા, આજે પણ એટલા પાલ હાલ જોવા મળી રહ્યા છે. મિત્રો, હરાજીનો ટાઈમ પણ થઈ ગયો છે, તો જેવી હરાજી ચાલુ થાય તેવો જ આપણે જઈએ અને જાણી લઈએ આજના કેવા બજાર ભાવ રહે છે. હા મિત્રો, અમે ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, ચૌદ ને સૌ એકસાઠ, સાઠ, ચૌદ ને સાઠ માં લઈ રોનકમાં. એને તેર એક
ચૌદસો ને છાસઠ, ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો એક નંબર માલ સુપર.
લઈ ગઈ એમ જેમાં તેર એક.
તેરસો ને એક, બે નંબર માલ તેરસો ને એક રૂપિયામાં વેચાણો.
કોણ દલાલ? માજી પ્રમુખનું લઈ રોનકમાં ચૌદ એકોતેર.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. એક નંબર માલ છે, ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે આ માલ. એકદમ વ્હાઇટનેસ સારી છે, ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.
તો સાઠ પાંચ ઓછા તમારા
ઉતારે ને બે ભાઈ સાઠ પાકા તો કર્યા મેં બોલ્યો કરો
કેટલા? પચીસ કોને પાકે? હું સાંભળ્યું તો સાઠ, એમાં હું એકોતેર
એ સાઠ પાકા કરો તો એને કપાસ જીરો હતો જ.
આમ હાલ. હવે પછી કાંઈ વા ફંદા કરતો નહીં. જરા
સાઠ પાકા, સાઠ પાકા.
સાઠ, હા, હવે બરાબર, હવે પાકું થયું રજીસ્ટ્રેશન. જાવ દે રામા ભાઈ, ચૌદ સાઠ.
ચૌદસો ને છાસઠ, ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. આમાં અમુક ભારી કોઈક નબળી હોતી છે અને સારી ભારી છે, બંને બંને ભારીમાં મિક્સમાં વકલ છે. ચૌદસો ને છાસઠ રૂપિયામાં આ ભારી વેચાણી.
છત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર,
હાલો હરિપર સુપર. હાલો હાલો
છોતેર, ચૌદ ને છોતેર માં લઈ ગઈ રામામાં.
હાલો.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ, સુપર એક નંબર માલ છે, ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ.
કાલ વધારે નો ગાડી ભરાતો હશે નહીં એમ.
આગલા વર્ષનો કપાસ છે.
તેર ને એકાસી
ત્રણ બારી
લઈ ગઈ એમ જેમાં તેર ને એકાસી.
કેટલા નંબર કરવું?
તેરસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો. બે નંબર માલ છે. તેરસો ને એકાસી રૂપિયામાં આ માલ વેચાણો છે.
અગિયાર અગિયાર સોળ એકવીસ ચૌદ એકવીસ લઈ રામા.
આ મધુવન કરો બે ભારી.
ચૌદસો ને એકવીસ રૂપિયામાં આ માલ વેચાણો, તમે જોઈ શકો છો. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે.
મધુવન.
મધુવન, મધુવન બે ભારી.
એને ચૌદ એકત્રીસ.
હાલો, સુપર લગડી, હાલો આ.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, છાસઠ, એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, ચૌદ બ્યાસી લઈ રામા.
હાલો હાલો.
ચૌદસો ને છ્યાસી, ચૌદસો ને છ્યાસી રૂપિયાનો માલ થયો. એક નંબર માલ છે. ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ.